મારા વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે કારતક વદ સાતમ, શુક્રવાર. આજની રાશિ છે સિંહ, નામના અક્ષર છે મને ટ. સ્થિતપ્રજ્ઞસ્ય કા ભાષા સમાધિસ્થસ્ય કેશવમ સ્થિતર્ધિ કિમ પ્રભાષેત કિમાશીત વ્રજેત કિમ. ભગવાન શ્રી કૃષ્ણને અર્જુન પૂછે છે કે સ્થિતપ્રજ્ઞ માણસોના લક્ષણ શું હોય, એનો વ્યવહાર કેવો હોય સ્થિતપ્રજ્ઞ લોકોનો? અને ભગવાન એમનું આગળ વર્ણન કરે છે ગીતાજીની અંદર કે સ્થિતપ્રજ્ઞના માણસો કેવા હોય અને એમના લક્ષણ શું હોય. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, બને એટલી વધુમાં વધુ લોકોને મોકલજો. આજે સંતોષી માની પૂજા થાય, સંતોષી માનું વ્રત થાય, અષ્ટલક્ષ્મી માનું વ્રત થાય. સંતોષી માના વ્રતમાં ખટાશ ખવાય નહીં, તેમજ વઘારમાં રાઈ મુકાય નહીં. આ ખાસ ધ્યાનમાં રાખવું. ઘણા માણસો સંતોષી માના શુક્રવાર કરતા હોય પણ સૂકી ભાજીમાં રાઈ નાખતા હોય, તો રાઈ નાખવી નહીં, રાઈ ખટાશવાળી હોય છે. અને શુક્રવાર પૂરા થઈ જાય પછી આઠ છોકરાને જમાડવા, તેમજ એક દીકરીને માતાજી સ્વરૂપ જમાડવી. આ રીતે ઉજવણું કરવું. ખીર, પૂરીને ચણાનું શાક કરાય ઉજવણામાં, બીજું કાંઈ રંધાય નહીં, કાંઈ અપાય નહીં કોઈને. બુંદી ગાંઠિયા કે એવું કશું કરાય નહીં. જય શ્રી કૃષ્ણ, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.